ભારત માતા કી જય. તો આજે આપણે વરિયાળીની માવજત કઈ રીતે કરવી એ ભાગ બે વિશે એક પ્રગતિશીલ ખેડૂત શૈલેષભાઈ પાસેથી એની થોડી માહિતી. વરિયાળીમાં રોગ ના આવે એના માટે શું હોય, એને નાનપણથી જે એનો ઉછેર કરીએ ને આપણે વરિયાળી, એ એમાં ખાસ કાળજી રાખવી પડે. અને એને કારણ કે આ વસ્તુ કેવી છે કે રોગ આવ્યા પછી એને કાઢવો એના કરતાં આયા પહેલાં જ એના પર દવાનો છંટકાવ કરવામાં આવે ને તો એ વરિયાળીને કોઈ પણ જાતનો કોઈ પણ અસર થતી નથી રોગની. અને એની વધારેમાં વધારે જો માહિતી જોઈતી હોય તો આપણે શૈલેષભાઈ એ વરિયાળીના સારા એવા ખેડૂત છે અને એમના પાસેથી આપણે માહિતી લઈએ.
શૈલેષભાઈ, તમે આ વરિયાળીમાં કઈ દવાનો ઉપયોગ કરો છો, શાના માટે નાખો છો?
આ એક ચરમી ના આવે અને ફંગીસાઇડ માટે છે, જે જે કાળીઓ કહેવાય છે દેશી ભાષામાં, કાળીઓ ના આવે એના માટે.
બરાબર. અને આ નખવાથી શું ફાયદો થાય તમને?
આ નાખવાથી એ ફાયદો કે પેલો રોગ ના આવે, પછી ઉત્પાદન સારું મળે. અને આમાં ચાર ડોઝ મારવા પડે. પહેલો મેન્કોજેબ કે જે ડાયસમ પિસ્તાલીસ કહેવાય, બીજો ડોઝ સાફનો આવે, ત્રીજો અલ્ટાકોલ, એમ ત્રણ ચાર વખત છોટવી પડે. આ ચોમાસું વરિયાળી કહેવાય, ચોપેલી મઠડી બી આવે વરિયાળીમાં, એ અલગ આવે. ચોમાસુમાં ઉત્પાદન સારું લેવું હોય તો રોગ આવ્યા પહેલાં ટ્રીટમેન્ટ આપી દેવી જરૂરી છે.
શૈલેષભાઈ, આ જે દવા સોટી આપણે વરિયાળીમાં, તો એ કઈ રીતે સોટવી અને મતલબ આપણા દર્શકોને બતાવો કે કઈ રીતે સોટવી?
એમાં દવા છોટી એટલે આ વરિયાળી એક નાજુક પાક છે, કોઈ આમાં નિંદામણની કે દવા મારવામાં નથી આવતી તો પાક બળવાની શક્યતા રહેલી છે. આ વરિયાળીમાં દવા છોટવી એટલે એકદમ શાંતિ શાંતિ આખો ડોકો નવરાવવું પડે તો એનું રિઝલ્ટ મળે. અને ખાસ કરીને નેચરના ભાગમાં બહુ છોટવાની, જેથી કરીને કોઈ પણ રોગ જમીનમાંથી આવે છે એટલે જમીનને આ દવા અડવી જોઈએ.
શૈલેષભાઈ, જે તમે આ દવા છંટકાવ કરો છો તો એનો મતલબ ટાઈમ પીરિયડ કેટલો હોય છે?
એમાં લગભગ બે બે મહિનાની થાય વરિયાળી એટલે ચાલુ કરી દેવું પડે. દર પંદર દિવસે એક રાઉન્ડ આપી દેવું જોઈએ દવાનું.
બરોબર. અને આ પાક તૈયાર થાય કેટલા ટાઈમમાં તૈયાર થાય?
અને આ વરિયાળી ચોમાસું વરિયાળી છે એટલે લગભગ આઠ મહિનાનો પાક છે. અરે આનો ભાવ પણ સારો મળે છે અને ક્વોલિટી પણ સારી બને છે, અને જેથી કરીને આપણને ખેડૂતોનો ભાવ સારા મળે.
ભાઈ, આપણે આમાં વરિયાળીમાં ભાવ સારો લેવો હોય તો એમાં આપણે શું ધ્યાન રાખવું પડે?
આમાં આ રોગ પહેલાં તો રોગ ના આવવો જોઈએ વરિયાળીમાં, પછી સારી ક્વોલિટીનું બિયારણ હોવું જોઈએ અને તેનું લેવાનું જે મશીન આવે એ મશીન પણ સારું હોવું જોઈએ, જેથી કરીને કચરો બચરો અંદર ના હોય, દોણો સારો હોય, જાડો હોય તો એનો ભાવ સારો મળે છે. અને વેચવા માટે ઊંઝા માર્કેટ એશિયાનું નંબર વન માર્કેટ, જે એશિયામાં નંબર વન છે, તેમાં ઊંઝા માર્કેટમાં વેચવા જવું પડે છે આ વરિયાળી. અને ભાવ પણ સારા વેપારીઓ આપે છે આપણને. માલ આપણો સારો ક્વોલિટી બનાવેલી હોય તો ભાવ સાતથી આઠ હજાર સુધી સુધી આપવાની શક્યતા છે.
સાત થી આઠ હજાર રૂપિયા જે તમે ભાવ કીધો એ વીસ કિલોનો?
વીસ વીસ કિલોનો ભાવ છે.
બરાબર બરાબર. અને વરિયાળીમાં શું ધ્યાન રાખવું પડે, આપણો દોણો કઈ રીતનો બતાવવો પડે ઊંઝામાં, તો જેથી કરીને આપણો ભાવ સારો મળે?
દાણો એકદમ ચોખ્ખો હોવો જોઈએ અને જે શાઇનિંગ વાળો અને એકદમ જાડો, જાડા દાણાનો ભાવ ઊંચો હોય છે, મોટો ટૂંકમાં મોટો.
બરાબર.
આ વરિયાળીની માવજત કઈ રીતે કરવી આપણે આવતા વિડીયોમાં બનાવીશું. અને હવે આ દર્શકોને એવી વિનંતી કે વરિયાળી વાવવી હોય તો ચોમાસું વરિયાળી વવાય અને ખાસ કરીને એને બે મહિનાની થાય એટલે દવાની ટ્રીટમેન્ટ શરૂ કરી દેવી જોઈએ. જેમ કે મેન્કોજેમ છે, સાપ છે, અલ્ટ્રાકોલ છે. એથી વધારે કદાચ રોગ આવે તો એનાથી એવી એક દવા આવે છે, એક દવા વાપરો છો જેટલા રોગ બી રોગ આવે છે અટકી જશે. અમારા દર્શકોને અમારે એટલું કહેવાનું કે જો આ મારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મિત્રો, આપણે ગયા વખતના વિડીયોમાં એક પ્રશ્ન હતો કે એવી કઈ વનસ્પતિ છે કે જેના પોદળાને ધાર ના હોય. દાખલા તરીકે આ ચીકુડી છે તો એનું પત્તું લીધું તો એને ધાર હોય. આ ઘાસ છે તો ઘાસના પત્તાને આ ધાર હોય. પણ એવી કઈ વનસ્પતિ કે જેને ધાર ના હોય? તો એનો જવાબ મિત્રો આજે આપણે આપી દઈએ છીએ કે એ વનસ્પતિનું નામ છે ડુંગળી. આ પત્તાને કોઈ ધાર હોય નહીં. તો આ જ એનો જવાબ છે. જો આ અમારી માહિતી તમને પસંદ આવી હોય તો આ માહિતીને વધુમાં વધુ તમે લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આની માહિતી મળી રહે.